સીસીટીવી માં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિર ચાંદીના નાગની ચોરી કરાઈ હતી તો સ્થાનિકો દ્વારા તપાસ મારું નામ સુરેશ કુમાર ભગવાન દાસ માધવાણી રામનગર આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસ એમજી ગ્રાઉન્ડ ની હામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજ ની હતા શંકર ભગવાન ની મંદિર ની ઉપર તો અમે લોકો આ વિડીયો અને અમારું રામનગર ગ્રુપ છે એમાં તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમ માંથી ચાર દિવસ પહેલા કોઈ આ જ બાવી ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા કરાયો પછી પોલીસ ને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દી થી જલ્દી પકડાય બીજા મંદિરો માં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાકી